બનાસકાંઠા પાલનપુર તાલુકાની ઓખાપુરા ગામની મહિલાનું પ્રસૂતિ દરમિયાન પાલનપુરની ખાનગી હોસ્પિટલમાં મોત થતાં પરિવારજનોએ હોસ્પિટલ ખાતે હોબાળો મચાવ્યો. ત્યારે ડોક્ટરની બેદરકારીથી પ્રસૂતાનું મોત થયું હોવાના પરિવારજનોએ કર્યા આક્ષેપ. તો ત્રીસ વર્ષીય પરિણીતાનું પ્રસૂતિ દરમિયાન મોત થતાં પરિવારજનોમાં આક્રોશ. હોસ્પિટલ આગળ મોટી સંખ્યામાં પ્રસૂતાના પરિવારો પહોંચ્યા તો પરિવાર દ્વારા હોબાળો કરવામાં આવતા પોલીસ પહોંચી ઘટના સ્થળે. પ્રસૂતાના મોતને લઈને ડોક્ટર ઉપર ફરિયાદ નોંધાવવાની પરિવારજનોએ કરી માંગ. ડોક્ટર ઉપર ફરિયાદ નહીં થાય તો મૃતદેહ સ્વીકારવાનો પરિવારજનોએ કર્યો ઇનકાર.
ઓકે, શું બનાવ બન્યો?
અ, બનાવ એવો બન્યો છે કે ઓખાપુરા ગામ જે પાલનપુર તાલુકામાં આવેલું છે, તેની એક દીકરી છે અને દીકરીને આજે અ, એની કુંવાસી છે અને બાજુના ગામની ઉવાડી છે, એટલે તેને આજે પ્રસૂતિ સમયે એ લોકોએ અ, આ પરમ દિવસના સમયે એ લોકો અહીંયા વિનાયક હોસ્પિટલ લઈને આવેલા. જે તે સમયે ડૉક્ટરે કીધેલું, તમારે ત્યાં પ્રસૂતિ થઈ જશે, કોઈ ચિંતા કરતા નહીં. અને એમને બિલ પૂછેલું ત્યારે અંદાજે ડૉક્ટરે અઢી લાખ રૂપિયાનો આંકડો કીધેલો પ્રસૂતિ પ્રસૂતિ કરાવવાનો. પછી તેનું ડૉક્ટરે ઓપરેશન કરી, ગઈકાલે ઓપરેશન કરી, સવારે નવથી નવ વાગે લઈને ત્રણ વાગ્યા વચ્ચેનું ઓપરેશન ચાલે છે. ઓપરેશન કરીને ત્યાં બાળક લેવામાં આવે છે, બાળક પણ બીજી જગ્યાએ શિફ્ટ કરવામાં આવે છે. પરંતુ ગઈ કાલે સાંજના સમયે ડૉક્ટરનું એવું કહેવામાં આવે છે કે બેનની તબિયત ખરાબ થાય છે, એટલે પોતાની પ્રાઇવેટ એમ્બ્યુલન્સમાં લઈને ડૉક્ટર પોતે નક્કી કરી અને પોતે સ્વેચ્છાએ સ્વસ્તિક આઈસીયુમાં બેનને ત્યાં એડમિટ કરે છે. અને એડમિટ કર્યા બાદ આજે સવારે એવું કહેવાય છે, બેન એક્સપાયર થઈ જાય છે. અને આ હોસ્પિટલની અંદર તેમના ઘરવાળા, દીકરીઓના ઘરવાળાએ અઠ્યાવીસ બોટલ જેટલું બ્લડ પણ જમા કરાવ્યું છે. બ્લડ અમારું કેવું છે કે આ ડૉક્ટરની બેદરકારી છે. બેનનું ગઈકાલે એક વાર નહીં પણ બે વાર એનું ઓપરેશન કરવામાં આવે છે સિઝેરિયન પર, તાત્કાલિક બે વાર. અમારો આ અમારું કેવું થાય છે કે આ ડૉક્ટરની આ એવું નહીં પણ આ મહિનામાં એનો એક બીજો પણ બનાવ છે, જે અમીરગઢ તાલુકાની ખુણિયા ગામની દીકરીને ઇકબાલગઢ એડમિટ કરી, તાત્કાલિક તેનું પણ બ્લડ નીકળી જાય છે, બ્લડ વહે છે, તેના કારણે આ હોસ્પિટલ એડમિટ કરાય છે. ત્યારે પણ એ ઘરવાળાનો, લોકોનો, ખુણિયા ગામની આદિવાસી મહિલાના તમામ લોકોનો એવો પણ આક્ષેપ છે, આ ડૉક્ટરના વિરુદ્ધમાં અરજી આપેલી છે અમીરગઢ પોલીસ સ્ટેશન ખાતે કે અમારી પાસે પંચ્યાસી હજાર રૂપિયા બિલ માંગવામાં આવે છે. હજી સુધી તેની પણ તપાસ થઈ નથી. આ ડૉક્ટર જ અને આ ડૉક્ટર, બીજી વાત એ પણ છે કે આ ડૉક્ટર એવું પણ કહે છે, ત્રણ બે થી ત્રણ હોસ્પિટલ ચલાવે છે પોતાના નામથી. દોતા ખાતે પણ પોતાની હોસ્પિટલ ચાલે છે, અમીરગઢમાં પણ ચાલે છે, ઇકબાલગઢ ખાતે, પાલનપુરમાં પણ ચાલે છે. તો મારું કેવું છે, એક ડૉક્ટર ત્રણ ત્રણ જગ્યાએ પહોંચી શકતા પહોંચી શકે ખરી કે પોતે મજૂરિયા રાખી માણસો જોડે કામ કરાવે છે ત્યાં? અમારો આક્ષેપ એ પણ છે કે આ ડૉક્ટરની બેદરકારીના કારણે આ બેન એક્સપાયર થયા છે. જ્યાં સુધી ડૉક્ટર ઉપર ગુનો દાખલ નહીં થાય ત્યાં સુધી આ બેનની બોડી અમે લેવાના નથી.